હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું શિમલા મરચાં અને બટેટાનું શાક એક નવી રીતે. તેના માટે એક કડાઈમાં આપણે તેલ લઈ લઈશું. તમારે જેટલું શાક હોય એ પ્રમાણે તેલ લેવાનું. અહીંયા મેં પાંચ પાવડા તેલ લીધું છે. અને હવે તેલ આપણે ગરમ થવા દઈશું. ગરમ થઈ ગયું છે, તેમાં આપણે થોડીક હિંગ ઉમેરી દઈશું અને રાઈ જીરું. અને રાઈ જીરું આવી ગયું છે અને હવે આપણે મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. અને અહીંયા મેં આ બટેટા લીધા છે, ધોઈને સાફ કરી લીધા છે અને આવી રીતે લાંબી સીર સુધારી લેવાની આવી રીતે, અને તેનો પણ આપણે વઘાર કરી લઈશું. તમે એકવાર આવી રીતે શાક બનાવજો બટેટા અને શિમલા મરચાંનું, બહુ સરસ બનશે. દાળ ભાત શાક બહુ સરસ લાગશે. અને થોડીક હળદર ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું. અને હવે આપણે આને સડવા દઈશું. અને અહીંયા તાવડી ગરમ કરવા મૂકી દીધી છે, તેમાં આપણે લસણ શેકી લેવાનું છે, તેનો સ્વાદ બહુ સરસ આવે. અને આવી રીતે આપણે લસણને શેકી લેવાનું છે. અને લસણ શેકાઈ ગયું છે, હવે તેને આપણે કાઢી લઈશું. અને અહીંયા મેં અડધી વાટકી દાણા લીધા છે, તે આપણે શેકી લઈશું. જે સિંગ દાણા આવે ને તે. અને અહીં વચ્ચે વચ્ચે આપણે બટેટાને હલાવતા રહીશું. અને અહીંયા મેં બે ડુંગળી સુધારી લીધી હતી, તે ઉમેરશું. તમે ડુંગળી ઓપ્શનલ છે, નાખવી હોય તો નાખવાની, નહીં તે તમે સ્કીપ પણ કરી શકો. અને તેને પણ આપણે સડવા દઈશું. અને અહીંયા મેં મિક્સર જાર લઈ લીધો છે, તેમાં આપણે આ સિંગ ઉમેરી દઈશું.
અને જે લસણ શેક્યું હતું તે ઉમેરી દઈશું. હવે આપણે આને ક્રશ કરી લઈશું. અને હવે આપણે જોઈ જોઈશું. જો તમે, ડુંગળી અને બટેટા આપણા સડી ગયા છે. અને તેમાં હવે આપણે અહીંયા મેં શિમલા મરચાં જે સુધાર્યા હતા બે, આવી રીતે લાંબી સીર કરી નાખવાની, તે ઉમેરી દઈશું. અને આને સડતા વાર નથી લાગતી, તરત સોફ્ટ થઈ જાય છે. એટલે બટેટા થોડાક સડી જાય ને પછી જ ઉમેરવાના. અને તેને પણ આવી રીતે મિક્સ કરી લેશું. અને થોડીક વાર સડવા દઈશું. અને અહીંયા આપણા મરચાં પણ એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે એમાં મસાલા કરી નાખશું. અને અહીંયા મરચું લીધું છે કાશ્મીરી, તે ઉમેરશું. જેટલું તમે તીખું ખાતા હોય એ પ્રમાણે લેવાનું. અને ધાણા જીરું અને જે આપણે આ મસાલો બનાવ્યો હતો ને સિંગ અને લસણનો, તે ઉમેરી દઈશું. અને આ બધું મિક્સ કરી દઈશું અને થોડીક વાર માટે સડવા દઈશું. અને ઉપરથી આપણે થોડુંક લીંબુ નીસવી દઈશું. આ એકદમ ચટપટું એવું શાક બનશે, બહુ સરસ બનશે. દાળ ભાત સાથે સરસ લાગે, એકદમ કોરું. અને હવે ગેસ બંધ કરી અને ઉપરથી કોથમીર ઉમેરી દઈશું. અને અહીંયા મારા શિમલા અને બટેટાનું શાક તૈયાર છે. અને તમને જો આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.